હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે આપણે વાત કરીશું કે ટ્રક ડ્રાઈવરને કેવી રીતે અહીંયા ઓસ્ટ્રેલિયાના વિઝા મળે છે, કયા સબક્લાસ પર તે આવી શકે છે અને કેટલી ઉંમર હોવી જોઈએ, આ ઉપરાંત એના ક્રાઇટેરિયા શું છે એમની વાત કરીએ. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને વિડીયોને આગળ ના વધારતા આપણે વાત કરીએ કે ટ્રક ડ્રાઈવર અહીંયા કઈ રીતે PR મેળવી શકે છે. એક તો છે એમ્પ્લોયર સ્પોન્સર રિજનલ વિઝા, જે સબક્લાસ 494 છે, જેને આપણે ડામા તરીકે પણ આપણે વાત કરી હતી. બીજા એક એ છે કે જે employer sponsor temporary shortage visa છે, જે સબક્લાસ 482 છે અને એના પર પણ આવી શકે છે. હવે આમાં રિક્વાયરમેન્ટ શું છે એ જોઈ લઈએ. એક તો પહેલાં તમારે એક્સપિરિયન્સ હોવો જોઈએ જે હેવી વ્હીકલ છે એના માટે. આના સિવાય એક મેં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આના સિવાય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારું લાયસન્સ હોવું જોઈએ. જે હેવી વ્હીકલ તમે ચલાવો છો એનું હેવી વ્હીકલનું અલગથી લાયસન્સ આવે છે, તો એ હોવું જોઈએ. આ ઉપરાંત જે તમારે જે એક્સપિરિયન્સ હોય તો સાથે સાથે સ્કિલ પણ હશે તો જ ચલાવતા હશો, તો એ જે સ્કિલ અને એક્સપિરિયન્સ હોવા જોઈએ. આ ઉપરાંત તમારી એજ 45 યર હોવી જોઈએ અને જે ડામામાં તમે અપ્લાય કરો છો તો 55 યરની અંદર પણ ચાલે, પણ બાકી બીજા બધા વિઝામાં અંડર 45 હોવા જોઈએ. આ ઉપરાંત તમારું હેલ્થ એન્ડ કેરેક્ટર પણ સારું હોવું જોઈએ, જે અપ્લાય કરી શકો છો. બીજું તો એ કે જે એમ્પ્લોયર સ્પોન્સર જે ટેમ્પરરી સ્કિલ શોર્ટેજ વિઝા છે, જે 482 છે, તો એમાં તમારે જે એમ્પ્લોયર તમને સ્પોન્સર કરતા હોય એમનું જે અપ્રુવલ અપ્રૂવડ થયેલું હોવું જોઈએ, જે જોબ ઓફર લેટર આપે છે, અને એના પછી તમે અહીંયા આવી શકો છો. આ ઉપરાંત તમારી જે ઇંગ્લિશ પણ સારું હોવું જોઈએ. આ ઉપરાંત તમારે જ્યારે વિઝા મૂકવાના હોય છે તો તમારી એક એલિજિબિલિટી ચેક કરવાની હોય છે અને એમાં તમારું જે ઓક્યુપેશન છે એ કન્ફર્મ કરવાનું હોય છે, સ્કિલ છે એ થઈ જાય પછી તમારે એ જે તમારે સ્કિલ એસેસમેન્ટ કરાવવાનું હોય છે. બધા વિઝામાં અલગ અલગ હોય છે, અમુકમાં કરાવવું પડતું હોય છે, અમુકમાં ના પણ કરાવવું પડતું હોય છે. એવી રીતે મેં ડામામાં વાત કરી હતી કે તમારે સ્કિલ એસેસમેન્ટની કોઈ જરૂર નથી, તો તમારે ના પણ કરાવવું પડે, પણ બધાનું અલગ અલગ હોય છે. પછી આ ઉપરાંત અલગ અલગ વિઝામાં અલગ અલગ રિક્વાયરમેન્ટ હોય છે, તો એક ઇંગ્લિશ ટેસ્ટ પણ કદાચ તમારે આપવી પણ પડે, એટલે એટલીસ્ટ તમારે પ્રિપેર રહેવું પડે અને તમારે આપવી પડશે કે નહીં આપવી પડે, પણ એટલીસ્ટ તમારે પ્રિપેર રહેવું પડે કે ના આપવી પડે તો સારી વાત છે, પણ આપવી પડે તો પછી અમુક જે મિનિમમ બેન્ડ માગતા હોય એટલા બેન્ડ આવવા જોઈએ, તો જ તમે અહીંયા આવી શકો છો વિઝા પર. આના પછી તમારે જોબ શોધવાની હોય છે અને જોબ મળે એટલે એમાં તમારે પહેલાં તો એ જોવાનું હોય છે કે તમને સ્પોન્સર કરે છે કે નહીં. અને પછી આમાં બધા જ ક્રાઇટેરિયા મેચ થતા હોય તો તમારે વિઝા માટેની એપ્લિકેશન કરવાની હોય છે અને જે એક ડિપાર્ટમેન્ટ ઓફ હોમ અફેર્સ છે એ વેબસાઇટમાં સબમિટ કરવાની હોય છે અને વિઝાની ફાઇલ મૂકવાની હોય છે. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા કે એમને પણ કામ લાગી જાય. અને સારું, ચલો હવે પાછા મળીએ નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.